આરોપીએ ચોરેલા સોના ચાંદીના દાગીના વેચવા માટે આવી રહ્યો હતો અને ઝડપાયો. આરોપી ચોરી કરેલો મુદ્દામાલ વેચે તે પહેલા જ થરાદ પોલીસ મથકના ડીએસ સ્ટાફે ઝડપી પાડ્યો છે. ગત સત્તર તારીખના રાત્રે કરી હતી ઘરફોડ ચોરી. આરોપી કાળુ ઉર્ફે હિતેશ રબારી, રહેવાસી થરાદ તાલુકાના પીલુડા ગામે, જેની પોલીસે ધરપકડ કરી છે. ઘટના માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારની હોવાથી વધુ તપાસ માટે કરાઈ માવસરી પોલીસને જાણ. પોલીસે આરોપી પાસે સોના ચાંદીના દાગીના તેની કિંમત રૂપિયા બાવીસ પોઈન્ટ અડતાલીસ લાખ સહિત કુલ રૂપિયા ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બંદૂકો સાથે જંગલ વિસ્તારમાં વન્યજીવોનો શિકાર કરવા નીકળી હતી ચૌદ શિકારીઓની ટુકડી. એક નીલગાયનો શિકાર કર્યો તે બાદ વધુ જીવોનો શિકાર કરે તે પહેલા ફોરેસ્ટની ટીમે દસને ઝડપી પાડ્યા, ચાર ફરાર. શિકારીઓ પાસેથી ઝડપાયેલી પાંચ બંદૂકોમાંથી ચાર બંદૂક લાયસન્સ વિહોણી હોવાનું આવ્યું છે સામે. ગેરકાયદેસર શિકાર સહિત ગેરકાયદેસર હથિયારને લઈને આર્મ્સ એક્ટ મુજબ નોંધાઈ ફરિયાદ. તમામ આરોપીઓની કોર્ટમાં રજૂ કરી મોકલાયા જેલના સળિયા પાછળ. ગુજરાતનું નામ રોશન કરનાર એવા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડનગર ગામના અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી એ સમગ્ર દેશની અંદર બનાસ ડેરીનું નામ રોશન કરતા તેમનું દિલ્હીમાં સન્માન કરવામાં આવ્યું. બનાસકાંઠાનું ગૌરવ, જેમની દૂરસ્થ દ્રષ્ટિ અને મજબૂત વિઝનથી સમગ્ર બનાસકાંઠાને આગવી ઓળખ મળી. જળ સંચયના મહત્વપૂર્ણ કાર્યોમાં જેમનું માર્ગદર્શન, પ્રેરણા અને અદમ્ય પહેલ રહેલી અને જેમના નેતૃત્વમાં બનાસ ડેરી દ્વારા થયેલ ઉત્તમ જળ સંયમ કાર્યને માન્યતા સ્વરૂપ આપણા રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ પ્રાપ્ત થયો. સમગ્ર ગુજરાતના લોકોએ શંકરભાઈ ચૌધરીને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. થરાદ પોલીસે માંગરોળ ગામ નજીક ભારતમાલા સર્વિસ રોડ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા બાર લાખ ચાર હજાર બસો ને બેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ, એક પિકઅપ ડાલુ અને એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ મામલે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ સ્ટાફ પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી. આ બાબત બાતમીના આધારે માંગરોળ ગામ નજીક ભારતમાલા સર્વિસ રોડ પરથી રજિસ્ટ્રેશન નંબર એમએચ અડતાલીસ ડી ક્યુ ઝીરો ત્રણ સિત્તેર ધરાવતા પિકઅપ ડાલાને રોકવામાં આવ્યો.
થરાદ પોલીસે માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારના કુંભારડી ગામે થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રણ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચોરેલા સોના ચાંદીના દાગીના વેચવા નીકળ્યો હતો. પોલીસ સ્ટાફ થરાદ ટાઉન વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમીના આધારે એક ઈસમ મોટરસાયકલ નંબર જી જે ઝીરો આઠ ડીઆર એકોતેર દસ પર શંકાસ્પદ સોના ચાંદીના દાગીના વેચવા બજારમાં ફરી રહ્યો છે. આ બાતમીના આધારે થરાદ ટાઉનમાં ટોડાની પાળ પાસે હકીકતવાળા ઈસમને પકડી પાડવામાં આવ્યો અને તેની પાસેથી કાપડનો થેલો મળી આવ્યો. પંચોને સાથે રાખીને તપાસ કરતા તેમાંથી સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા.